મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે ખોટા ખર્ચા ઉપર તમારે આજે કાબુ રાખવો બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોને કોઈ પણ મોટું રોકાણ કરવું હોય તો અનુભવીની સલાહ લઈ અને રોકાણ કરવું જોઈએ, કારણ કે કોઈ ન પહોંચે ત્યાં પહોંચે કવિ ને જ્યાં કવિ ન પહોંચે ત્યાં પહોંચે અનુભવી. અને એટલા માટે અનુભવીની સલાહ લઈ અને કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. સંતાનો બાબતે સામાન્ય ચિંતાનું પ્રમાણ રહેતું જણાય ને ગતે શોકો ન કર્તવ્યો ભવિષ્યમ નૈવ ચિંતયેત, એટલે કે જૂની વાતોને ભૂલી નવા કામકાજની અંદર તમે ધ્યાન આપશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણેશની આરાધના કરો, ભગવાન ગણપતિની પૂજા કરો, સિદ્ધિ વિનાયકની પૂજા કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત દર્શક મિત્રો કરીએ મેષ રાશિના જાતકોને મંગળના રાશિ પરિવર્તનની કેવી અસર થશે. મેષ રાશિવાળા જાતકોને મંગળના રાશિ પરિવર્તનના લીધે જે મિથુન રાશિની અંદર પ્રવેશ કર્યો છે, સફળતાઓ તમને સારી એવી પ્રાપ્ત થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિવાર સાથે મતભેદ રહેવાના પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. તમારી જીદ અને ક્યાંક ને ક્યાંક તમે તમારી જીદને કાબુમાં રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. આધ્યાત્મિક ઉન્નતિના આ મંગળના રાશિ પરિવર્તનની અંદર સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. કોઈ પણ વ્યક્તિને નાણાં ઉધાર ન આપતા હો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. ઓમ અંગ અંગારકાય નમઃ આ મંત્રનો નિત્યને માટે જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર ઉત્સાહમાં વધારો થતો જણાશે. ભાઈ અને પરિવાર આ બંનેનો સંપૂર્ણ સહકાર મળતો જણાય. અમૂલ્ય વસ્તુ મેળવવાની જે તમારી અભિલાષા છે એ અભિલાષા અવશ્ય તમારી પૂરી થાય. મહત્વના નિર્ણય ન લેવા તમારા માટે હિતાવહ રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજે ગણપતિ મહારાજને દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરી ગણપતિ અથર્વ શીર્ષનો આજે પાઠ કરવો જોઈએ, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, વાત કરી લઈએ વૃષભ રાશિવાળા જાતકોને મંગળના રાશિ પરિવર્તનની. મંગળનું રાશિ પરિવર્તન દ્વિતીય એટલે કે ધનભુવનની અંદર થયું છે અને આ ધનભુવનની અંદર થવાના લીધે આકસ્મિક ધન પ્રાપ્તિના સુંદર મજાના યોગો વૃષભ રાશિવાળા જાતકોને બની રહ્યા છે. ઘણી વખત એવું બની શકે છે કે તમને ઓચિંતાનું નુકસાન પણ આવી શકે એમ છે, માટે ધ્યાન રાખવું બહુ જરૂરી છે. મોંઘી મોંઘી વસ્તુઓ લેશો અને એ મોંઘી વસ્તુઓના લીધે તમારા જીવનમાં થોડીક સમસ્યાઓ સર્જાઈ શકે એમ છે. પૈતૃક સંપત્તિને લગતો જો કોઈ વિવાદ હોય તો એ વિવાદ તમે દૂર કરી શકશો અને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. તમારા મતભેદોને દૂર કરવા જોઈએ, તમારા સંબંધોને તમારે સાચવીને રાખવા જોઈએ અને રોજને માટે હનુમાનજીની આરાધના અવશ્ય કરવી જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. દર્શક મિત્રો, મંગળ ગ્રહોનો સેનાપતિ છે, બુધ મહારાજ ગ્રહોના રાજકુમાર છે અને શુક્ર મહારાજ સુખના કારક ગ્રહ છે. આ ત્રણ ગ્રહ આપણા જીવનની અંદર પોઝિટિવ હોય તો આપણા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. કેવી રીતે અને કયા ઉપાયો કરવા જોઈએ આ વિષય ઉપર મારે ચર્ચા કરવી છે. પરંતુ દર્શક મિત્રો, વાત આપણે કરી રહ્યા છીએ ત્રીજી રાશિ એટલે કે મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક, છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આર્થિક સ્થિતિ આજે મજબૂત બનતી જણાશે. પદ પ્રતિષ્ઠાની અંદર સારો એવો વધારો થઈ શકે એમ છે. આજના દિવસની અંદર પરિવાર અને સંતાનને લગતા પ્રશ્નો હળવા બનાવી શકશો અને આજે માનસિક વ્યાકુળતા થોડી ઘણી રહેતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળે, સારો એવો ફાયદો થઈ શકે એના માટે બને તો ભગવાન ગણેશની આરાધના કરો. ભગવાન ગણપતિના મંત્રનો જપ તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. મંગળ મહારાજનું રાશિ પરિવર્તન તમારી રાશિમાં જ થયું છે. જે મંગળ મહારાજ ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં ઉતાર ચઢાવને લગતી પરિસ્થિતિઓનું સર્જન કરાવડાવશે. આ સમયગાળાની અંદર તમારે તમારા સ્વભાવમાં ઉગ્રતા ન આવે ને તે અંગે ધ્યાન રાખવું જરૂરી છે. ગુસ્સાવાળો સ્વભાવ તમારા જીવનમાં સમસ્યા લાવી શકે એમ છે. કેન્દ્ર અથવા રાજ્ય સરકાર તરફથી તમને સમસ્યાઓ સર્જાઈ શકશે અને આ સમયગાળા દરમિયાન તમારા ગુપ્ત શત્રુઓથી થોડી ઘણી સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાશે. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે યાત્રા પ્રવાસથી તમને સુંદર મજાનો લાભ મળતો જણાશે. સન્માન અને લાભ સારો એવો મળી શકે અને સ્વાસ્થ્ય બાબતે આજે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. કારણ વગરનો તણાવ, ચિંતાનું વાતાવરણ રહેતું જણાશે. કયો ઉપાય કરવો? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ગોળ અને ઘીનો પ્રસાદ ભગવાન ગણપતિને અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ આવશે. કર્ક રાશિવાળા જાતકોને આ મંગળનું રાશિ પરિવર્તન 12મા સ્થાનની અંદર થયું છે, જેના લીધે ક્યાંક ને ક્યાંક મંગળનો પ્રભાવ સારો ન કહી શકાય. આવા લોકોને ભાગદોડ વધારે પડતી રહેશે. જીવનની અંદર સમસ્યાઓ થોડી ઘણી સર્જન થતી જણાશે. કષ્ટકારક યાત્રા થવાના પણ સંપૂર્ણ યોગો બની શકે છે. ખોટા ખર્ચાઓને તમારે કાબુમાં રાખવા બહુ જ જરૂરી રહેશે અને વાહન દુર્ઘટનાથી બચવું એ પણ તમારે બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? હનુમાનજીની નિત્યને માટે આરાધના કરી સવાર અને સાંજ હનુમાન ચાલીસાનો પાઠ કરજો, અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર સાથ કરી રહ્યા છીએ દર્શક મિત્રો સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પિતા અથવા વડીલોનો સંપૂર્ણ સાથ સહકાર તમને મળતો જણાશે. ભાગ્યમ ફલતિ સર્વત્રમ, ભાગ્યબળની અંદર વધારો થઈ શકે. પરિવારની અંદર તણાવ થોડો ઘણો રહેતો જણાશે. તમારા વાણી ઉપર સંયમ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિને મોતીચૂરના લાડુ અવશ્ય અર્પણ કરવા જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળશે. સિંહ રાશિવાળા જાતકો માટે 11મા સ્થાનની અંદર આ મંગળ મહારાજનું રાશિ પરિવર્તન થયું છે. જે મંગળ મહારાજનું રાશિ પરિવર્તન 11મા સ્થાનમાં તમને સફળતાઓ અર્પણ કરાવશે. ક્યાંક ને ક્યાંક આ સમયની અંદર તમારા ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો મજબૂત થતા જણાશે. આ સમયગાળાની અંદર પ્રેમ સંબંધોમાં તમારે ઉદાસીનતા રહેતી જણાશે.
અને આ સમયગાળાની અંદર જો તમારે સંતાનને લગતી ચિંતા હશે તો એ ચિંતાની અંદર થોડોક વધારો થઈ શકે એમ છે. આ સમયગાળો એવો હશે કે જેના લીધે ક્યાંક ને ક્યાંક સંપત્તિને લગતા વિવાદ દૂર કરી શકશો, જમીન મકાનની અંદર ફાયદો મળી શકશે અને આર્થિક લાભ તમને સારો એવો ફાયદો પ્રાપ્ત થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. અંગારક સ્તોત્રનો પાઠ અવશ્ય કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યાની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પારિવારિક જીવન તમારું સુખમય બનતું જણાશે. સંતાનથી તમને સારો લાભ મળી શકે અને ધન પ્રાપ્તિ માટેના જે ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડીક સાવધાની રાખજો, નહીતર સમસ્યાઓ સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ પોઝિટિવ રિઝલ્ટ મળે એના માટે આજના દિવસની અંદર અથર્વ શીર્ષના 5 પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કન્યા રાશિવાળા જાતકોને દશમ સ્થાન, જેને કર્મસ્થાન કહેવામાં આવે, આ સ્થાનની અંદર મંગળ મહારાજનું રાશિ પરિવર્તન થયું છે, જે તમારા બિઝનેસની અંદર, કાર્યક્ષેત્રની અંદર, વ્યાપારની અંદર ઉન્નતિ સારી એવી પ્રાપ્ત કરાવશે. આ સમયગાળાની અંદર માતા પિતાના સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવચેતી રાખવી તમારે જરૂરી રહેશે અને આ સમયગાળામાં તમને ગમતા ન હોય એવા કોઈ સમાચારોની પ્રાપ્તિ થઈ શકે એમ છે. ઓમ અંગ અંગારકાય નમઃ આ મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક બાબતોની અંદર થોડી ઘણી આજે તકલીફ રહેતી જણાશે. કારણ વગરની ચિંતાનો અનુભવ થતો જણાય અને જૂના સંબંધી અને મિત્ર સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહે. આજના દિવસમાં ધન હાનિની શક્યતા છે, માટે સમજી વિચારીને નાણાંનો વ્યય કરજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ઓમ વિશ્વમ વિષ્ણુર વષટકારો ભૂત ભવ્ય ભવત પ્રભુ ભૂતકૃત ભૂત ભૃદ્ભાવો ભૂતાત્મા ભૂત ભાવનઃ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય તમારી મનોકામના પૂર્ણ કરશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ આપી શકે એમ છે. તુલા રાશિવાળા જાતકોને નવમ સ્થાન એટલે કે ભાગ્યભુવનની અંદર આ મંગળ મહારાજનું રાશિ પરિવર્તન થયું છે, જેના લીધે ક્યાંક ને ક્યાંક તમારા કામકાજની અંદર તમને થોડી ઘણી હતાશા ઉત્પન્ન થતી જણાશે. આ સમયગાળો એવો રહેશે કે તમારું સાહસ, પરાક્રમ હોવા છતાં પણ તમે હતાશાનો અનુભવ કરશો અને આ સમયમાં આધ્યાત્મિક ઉન્નતિ તમને સારી એવી પ્રાપ્ત થઈ શકશે. આ સમયમાં વિદ્યાર્થી બંધુઓને થોડો ઘણો લાભ મળી શકે એમ છે અને પોઝિટિવ રિઝલ્ટ અને સારો લાભ પ્રાપ્ત કરવા માટે મંગળ મહારાજની પૂજા અવશ્ય કરજો. મંગલ સ્તોત્રનો પાઠ કરવાથી અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય ને તમને સારો લાભ મળતો જણાય. વાત હવે કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. હરીફાઈ વાળા કામકાજની અંદર તમારો વિજય થતો જણાશે. સ્વાસ્થ્ય બાબતે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. અટવાયેલા કામ આજે તમારા પરિપૂર્ણ થતા જણાય ને વિરોધીઓ તમારાથી પરાજિત થતા જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવની સાથે સાથે એના પુત્ર એવા ગણપતિ મહારાજની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. આજે બને તો બંને ઉપર જલનો અભિષેક કરવો જોઈએ. ગણપતિ મહારાજના અભિષેક કરતા સમયે અથર્વ શીર્ષનો પાઠને ભગવાન શિવના અભિષેક કરતા સમયે નમો ભવાય શર્વાય રુદ્રાય વરદાય આ મંત્રનો અભિષેક કરવાથી અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકે. વૃશ્ચિક રાશિવાળા જાતકોને આઠમા એટલે કે મૃત્યુ આયુષ્યના સ્થાનની અંદર આ મંગળ મહારાજનું રાશિ પરિવર્તન થયું છે, જે સારું નથી ગણાતું. આ સમયગાળાની અંદર કોઈ તમે કાર્યક્ષેત્રની અંદર ષડયંત્રના શિકાર બની શકો એમ છો, માટે સમજી વિચારીને નિર્ણય લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કોઈ તમને નીચો દેખાડવા માટેના પ્રયત્ન કરી શકે છે અને એના લીધે તમારા જીવનમાં સમસ્યા સર્જાઈ શકે. પૈતૃક સંપત્તિને લગતા વાદ વિવાદ પણ તમારા જીવનમાં સર્જાઈ શકે એમ છે. આકસ્મિક ધન પ્રાપ્તિના યોગો છે, નથી એમ નહીં, આકસ્મિક ધન પ્રાપ્તિના યોગો જણાઈ રહ્યા છે, પરંતુ યાત્રા કરવી હોય તો સમજી વિચારીને કરજો ને વાહન દુર્ઘટનાની અંદર પણ યોગ બને છે, માટે વાહન ચલાવવામાં પરેજી રાખવી તમારે બહુ જ જરૂરી છે. વિવાદિત કોઈ કાર્ય હોય, કોર્ટ કચેરીને લગતા કાર્ય હોય, એમાં તમે સાવધાની રાખજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કયો ઉપાય કરવો જોઈએ પોઝિટિવ લાભ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે? મંગળવારના દિવસે મસૂરની દાળનું દાન કરજો, પરિશ્રમ કરતા વ્યક્તિને કરજો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. કોલા ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક યોજનાઓને આજે તમે સફળ બનાવી શકશો. આજના દિવસની અંદર સન્માન અને ધનનો વ્યય થતો જણાય અને ખાસ કરીને તમને એમાં લાભ પણ મળી શકે. સંતાન સંબંધિત સારું સુખ તમને મળતું જણાય અને વ્યવસાયની અંદર નવી તકો મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારે ઓમ બુધાય નમઃ આ મંત્રનો જપ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય સારો લાભ મળશે. ધન રાશિવાળા જાતકોને સાતમું સ્થાન એટલે કે દાંપત્ય જીવનનું સ્થાન, ભાગીદારીનું સ્થાન, એ સ્થાનની અંદર આ મંગળ મહારાજ પરિવર્તન કરી ચુક્યા છે, જેના લીધે કાર્ય અને વ્યાપારની દ્રષ્ટિએથી આ સમય ઉત્તમ છે, પરંતુ દાંપત્ય જીવન માટે આ સમય સારો નથી. દાંપત્ય જીવનમાં વૈચારિક મતભેદો સર્જાવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે અને તમે કોઈ ષડયંત્રના શિકાર ન બનો તે અંગે ધ્યાન રાખવું બહુ જ જરૂરી રહેશે. આ સમયની અંદર શાસન અને સત્તા બંનેનો સંપૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થતો જણાશે. આ સમયગાળાની અંદર કોઈ સરકારી ટેન્ડર તમે ભર્યું હશે તો અવશ્ય એમાં તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. ભગવાન ગણેશની આરાધનાની સાથે સાથે તમારા કુલદેવીની પૂજા કરજો, અવશ્ય તમને સારો લાભ મળી શકશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વ્યાપારની અંદર, રોજગારીની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસમાં મકાનનું સુખ તમને સારું મળી શકે અને નવું વાહન લેવું હોય તો પણ યોગો આજે સારા બની રહ્યા છે. આજના દિવસની અંદર ખોટા ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળી શકે માટે બની શકે તો ભગવાન શિવની આરાધના અવશ્ય કરજો. ભગવાન શંકરની પૂજા તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે. મકર રાશિવાળા જાતકોને છઠ્ઠું સ્થાન, જેને શત્રુનું સ્થાન કહેવામાં આવે છે, આ સ્થાનની અંદર મંગળ મહારાજનું પરિવર્તન જે તમારા માટે વરદાનથી ઓછું નથી. આ સમયગાળાની અંદર કાર્યક્ષેત્રની અંદર તમને પ્રગતિ પ્રાપ્ત થતી જણાશે. આ સમયગાળાની અંદર તમને ઓચિંતાની સફળતાઓ મળી શકે એમ છે. ક્યાંક ને ક્યાંક કર્જ લેવા દેવામાં થોડુંક ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય બાબતે થોડુંક ધ્યાન રાખજો. બાકી આ સમય તમારા માટે પોઝિટિવ છે. કયો ઉપાય કરવો જોઈએ? મકર રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી નિત્યને માટે હનુમાનજીના મંત્રનો જપ અવશ્ય કરવો. પોઝિટિવ મંગળનું રિઝલ્ટ તમને પ્રાપ્ત થતું જણાશે. કોલર કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે ઘર વપરાશની ચીજોની અંદર આજે વધારો તમને થઈ શકે એમ છે. આજીવિકાની અંદર નવી નવી તકો મળતી જણાય. પરિવારથી સામાન્ય તણાવ ચિંતાનું વાતાવરણ રહેતું જણાય. આવક અને જાવકનું પ્રમાણ આજે જળવાઈ રહેશે અને આજે તમારે પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ તો કુંભ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. શિવ પંચાક્ષર મંત્રનો જપ તમારી મનોકામના પૂર્ણ કરશે અને પોઝિટિવ રિઝલ્ટ આપશે. વાત દર્શક મિત્રો કુંભ રાશિવાળા જાતકોને મંગળના રાશિ પરિવર્તનની કરીએ. કુંભ રાશિવાળા જાતકોને પાંચમું સ્થાન વિદ્યાનું સ્થાન છે. એ સ્થાનની અંદર આ મંગળ મહારાજનું રાશિ પરિવર્તન સંતાન સંબંધિત ચિંતાઓ ઉત્પન્ન કરાવી શકે એમ છે. આ સમયગાળાની અંદર જો તમે વિદ્યાર્થી છો તો કોઈ તમે પરીક્ષાની અંદર બેસો છો અથવા કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર તમે બેસવાના છો તો અવશ્ય તમને એમાં સારો લાભ મળી શકશે અને એમાં તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. પ્રેમ વિવાહ કરવા માંગો છો તો રૂકાવટ આવી શકે એમ છે, માટે ધ્યાન રાખવું બહુ જરૂરી છે. અને આ સમયની અંદર ભાઈઓનો સહકાર મળી શકે અને અવશ્ય તમારી ભાવનાઓના લીધે તમને નુકસાન થતું જણાય. કયો ઉપાય કરવો? કુંભ રાશિવાળા જાતકોએ નિત્યને માટે મંગળના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ, પોઝિટિવ લાભ મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયિક યોજનાઓ આજે તમે પરિપૂર્ણ કરી શકશો. ચામડી અથવા તો પેટને લગતી સમસ્યાઓ તમને સર્જાતી જણાશે. આજના દિવસની અંદર પરિવારજનોનો સંપૂર્ણ સહયોગ મળી શકે અને ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમારે સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર તમારા વડીલોનું માન સન્માન જાળવી માતા પિતાના આશીર્વાદ લઈ તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. ચોથા સ્થાનની અંદર મીન રાશિવાળા જાતકોને મંગળ મહારાજનું ભ્રમણ ચોથા સ્થાનની અંદર, જેને સુખનું સ્થાન કહેવામાં આવે, જેને માતાનું સ્થાન કહેવામાં આવે, એ સ્થાનની અંદર થશે, જેના લીધે પારિવારિક ક્લેશ ઉત્પન્ન થઈ શકે એમ છે, માનસિક અશાંતિ ઉત્પન્ન થઈ શકે એમ છે, માતા પિતાના સ્વાસ્થ્ય બાબતે થોડીક ચિંતાઓ વધી શકે એમ છે. અને આ સમયગાળાની અંદર યાત્રાઓ તમારે સાવધાનીથી કરવી બહુ જ જરૂરી છે. ઘરનો કોઈ સામાન ચોરી ન થાય તે અંગે ધ્યાન રાખવી જરૂરી છે. વિદેશની અંદર રહેતા મિત્રોથી, સંબંધીઓથી ક્યાંક ને ક્યાંક તમને ગમતા ન હોય એવા સમાચારોની પ્રાપ્તિ તમને થઈ શકે એમ છે. કયો ઉપાય કરવો કે જેથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળે ને સારો એવો લાભ મળતો જણાય? રોજને માટે ગણપતિ ભગવાનના મંત્રનો જપ અને ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે અને તમારા કાર્યો સિદ્ધ કરાવશે. દર્શક મિત્રો, વાત આપણે